વડોદરાના દરજીપુરામાં SMCના દરોડા. દારૂ કટિંગ સમયે એસએમસીએ કર્યા દરોડા. મોડી રાત્રે સાડા બાર કલાકે બાતમીના આધારે એસએમસીએ દરોડા પાડ્યા. દરોડા દરમિયાન પોલીસ પર બુટલેગરોએ હુમલો કર્યો તો હુમલો થતા પીઆઈ આરજી ખાંટે સ્વબચાવમાં ફાયરિંગ કર્યું. ફાયરિંગ બાદ છ થી સાત બુટલેગર નાસી છૂટ્યા તો ત્રણ બુટલેગરને એસએમસીએ ધરપકડ કરી. વિગતે વાત કરીએ તો વડોદરાના દરજીપુરામાં SMCની ટીમ પર હુમલાની ઘટના સામે આવી છે. બાવીસ લાખના દારૂ સાથે ત્રણ બુટલેગર ઝડપાયા. વડોદરાના દરજીપુરા વિસ્તારમાં દરોડા પાડવા ગયેલી SMCની ટીમ પર હુમલો થતા પીઆઈએ બે રાઉન્ડ ફાયરિંગ કરવાની ફરજ પડી હતી. વહેલી સવારે દારૂના ચાલતા કટિંગ પર SMCની ટીમ રેડ કરવા માટે ગઈ તો બુટલેગરોએ પથ્થરમારો શરૂ કરી દીધો હતો. આ હુમલામાં SMCના વાહનો અને કેટલાય કર્મીઓને ઈજા થઈ હોવાની માહિતી મળી હતી. આ ઘટનામાં SMCના પીઆઈએ સ્વબચાવમાં બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ મામલે એસએમસીએ ત્રણ આરોપીની ધરપકડ કરી છે, જ્યારે આઠ આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે. હાલ આ મામલે આગળની તપાસ હરણી પોલીસે હાથ ધરી છે. એસએમસી પાસેથી મળી આવતી માહિતી પ્રમાણે સ્ટેટ મોનિટરિંગ સેલને બાતમી મળી હતી કે વડોદરા શહેરના વડોદરા મુંબઈ નેશનલ હાઈવે પર આવેલા દરજીપુરા બ્રિજની સામે વી ટ્રાન્સ કંપનીના ગોડાઉનની બાજુમાં આવેલા ખુલ્લા પાર્કિંગ પ્લોટમાં બુટલેગર ઝુબેર સફીક મેમણ કન્ટેનરમાંથી નાની ગાડીઓમાં દારૂ ભરાવી કટિંગ કરી રહ્યો હતો. આ પ્રકારની બાતમી મળતા વહેલી સવારે ચારથી પાંચ વાગ્યા વચ્ચે SMCની ટીમે સ્થળે દરોડા પાડ્યા. આ દરમિયાન બુટલેગરોએ સ્ટેટ મોનિટરિંગની ટીમ પર પથ્થરમારો કરતા SMCના પીઆઈ આરજી ખાંટે બુટલેગરની કન્ટેનર ગાડી ઉપર બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગ થતાની સાથે જ કુખ્યાત બુટલેગર ઝુબેર સફીક મેમણ સહિતના આઠ શખ્સ ફરાર થઈ ગયા હતા. આ ઘટનામાં સ્ટેટ મોનિટરિંગ સેલે ત્રણ બુટલેગરની ધરપકડ કરી છે. સાથે જ એક ફોર્ચ્યુનર કાર, એક કન્ટેનર અને અંદાજિત બાવીસ લાખના દારૂ સહિત સાહીઠ લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. આ ઘટનામાં કુખ્યાત બુટલેગર ઝબીર સફીક મેમણ સહિત અન્ય આઠને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. હાલ આ તમામ આરોપીઓ અને મુદ્દામાલને હરણી પોલીસ મથકને સોંપવામાં આવ્યો છે અને આગળની તપાસ હરણી પોલીસે હાથ ધરી છે. Mahendra Solanki, D P news, Vadodara.